માંડલ તાલુકાના દાલોદ ગામે આરસીસી રસ્તાની માંગ ઉઠી. Story report by Mahendra Gajjar, Mandal.
Jhala Bhagwatsinh Danubha, ગામ દાલોદ, પૂર્વ ઉપસરપંચ. અમારે દાલોદ ગામની અંદર બ્રાહ્મણ અને દરબાર સમાજના સ્મશાન આવેલા છે તલાવની પાછળ. હવે એ જગ્યા ઉપર અમારે જ્યારે આવું બને, કોઈ મરણ થાય, જ્યારે જવાનું થાય ત્યારે જવા માટે બહુ વિકટ રસ્તો છે. એના માટે થઈ અમારે ટ્રેક્ટરની અંદર લાશ લઈને જવું પડે છે અને પાણી બી ભરાય છે, તકલીફ બી મોટી છે, રસ્તો નથી. અને વારંવાર અમે આ વિશે રજૂઆતો કરેલી છે, સરકારમાં બી કરી છે, તાલુકામાં કરેલી છે, બહાર અહીં ગામમાં બી કરેલી સરપંચને. હાલ ગાંડા બાવળ એટલા થઈ ગયેલા છે, રસ્તા બિલકુલ બંધ છે. એટલે આ પ્રક્રિયામાં અમને સારો એવો સપોર્ટ મળે અને સરકાર અમને સપોર્ટ કરે એવી અમારી વિનંતી. અને બીજું, અમે રજૂઆત કરવા ગમે ત્યારે ગયા છું તારે એક જ જવાબ અમને મળે છે બધા તરફથી કે ભાઈ તમારા ગામની અંદર ડખા છે, વિરોધ પક્ષ છે, આમ છે. વિરોધ પક્ષ તો વિધાનસભામાં બી હોય, એટલે કામ ના થાય એવું કોઈ કહી શકે નહીં.
અ, મારું નામ કિશનભાઈ છેંદર છે. ગામનો દાલોદ ગામનો વતની છું અને હાલ ગ્રામ પંચાયતમાં ઉપસરપંચ તરીકે હું ફરજ બજાવું છું. અ, ગઈકાલે દરબાર સમાજમાં એક વડીલ દાદા અવસાન થયેલા હતા. એમની સ્મશાન ક્રિયા કરવા માટે અહીંયા સ્મશાને લાવેલા હતા. લાવવામાં બહુ તકલીફ પડી, રસ્તામાં બહુ ખરાબ પરિસ્થિતિ છે અને એના બાબતે આજે અમે ગ્રામજનો સાથે રહીને એ રસ્તો નિહાળવા માટે આવ્યા છીએ. પરંતુ આ રસ્તાનું જલ્દી નિરાકરણ આવે તે બાબતે અમે દાલોદ ગ્રામ પંચાયત અ, દરબાર સમાજની સાથે સમર્થનમાં છીએ. હાલ તકલીફો તો મુખ્ય તો માર્ગમાં જાય એવું જ નહીં, કાદવ કીચડ અને વારંવાર આ પરિસ્થિતિ ઘણા વર્ષોથી છે. એ તો તમે વિડીયોના માધ્યમથી જોઈ જ શકો છો. ગઈકાલે એમને પણ વિડીયો ઉતાર્યા છે અને બહુ ગંદકી છે, જાય એવું જ નથી ને. અગાઉ પણ તંત્ર એવું કહે કે એટીવીટી સંકલન સમિતિમાં આ રોડ આરસીસી પાંચ લાખનો મંજૂર કરેલો હતો. કોઈ કારણોસર, કોઈ રાજકીય આંકાથી આ રોડને ના મંજૂર કરવામાં આવેલ છે. અમે દરબાર સમાજની સાથે છીએ. જ્યાં એમને કહે છે, તાલુકા પંચાયત, મામલતદાર કચેરી, જિલ્લા પંચાયત, પ્રાંત કચેરી, કલેક્ટર ઓફિસે જ્યાં કહેશે ત્યાં અમે એમના સમર્થનમાં હાજર જ રહીશું.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે.
જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.